નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ ત્રણ, જેનું નામ છે An Interview with Arun Krishnamurthy, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રીજો. સૌપ્રથમ પ્રશ્ન એક, ફકરાના આધારે જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન છે, What are the activities of Arun's team? તો Arun's team cleans lakes, beaches and zoos, plant trees and educate people through street plays. બીજો પ્રશ્ન, Which organization did Arun found at the age of seventeen? તો Arun founded the N G O Environmentalist Foundation of India. ત્રીજું, Cleaning lakes does not take more than a week, true or false? તો it's false. ચોથું, how lo how long does it take to clean a lake? તો it can take between five days and three months to completely clean a lake. પાંચમું, Which is the most serious issue in India today? તો water wastage is one of the most serious issues in India today. છઠ્ઠું, Why Arun is known as the one man N G O? Because he decided to help people stop water wastage by helping them single handedly. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, Name the national award winner mentioned in the paragraph. તો the national award winner mentioned in the paragraph is Abid Surti.
આઠમું, What noble work is done by Abid Surti? તો Abid Surti wages war against water wastage by making round homes in Mumbai every Sunday and fixing leaking tap to save water. નવમું, What is Abid Surti? તો Abid Surti is a writer, artist and cartoonist. ત્યાર પછી પ્રશ્ન બે, Write any one of the following short notes focusing on the questions. First છે અરુણ અ યંગ એન્વાયરમેન્ટાલિસ્ટ, તો તેની શોર્ટ નોટ્સ છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અગિયાર નંબરમાં અરુણ્સ N G O E F I, તેના વિશે શોર્ટ નોટ લખવાની છે, તે તમે અહીં જોઈ શકો છો. આગળની છે તે આપણને નવા પેજ ઉપર આપેલી છે, તો આ પ્રકારે તમે અહીંથી જોઈ અને શોર્ટ નોટ લખી શકશો. ત્યાર પછી રાઇટ ટ્રુ ઓર ફોલ્સ, જેમાં બારમું છે તે ખોટું આવશે, તેરમું પણ ખોટું આવશે, ચૌદમું ખરું આવશે, પંદરમું ખરું આવશે અને સોળમું ખોટું આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, Being the president of the eco club of your school, what project will you undertake? તો જો તમને ઇકો ક્લબના પ્રમુખ બનાવવામાં આવે તો તમે કેવા પગલાં લેશો તે અહીં આપણે મેન્શન કરવાના છે. તો અહીં મેં કેટલાક પગલાઓ છે તે મેન્શન કરેલા છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી સેક્શન બી ની અંદર પેરેગ્રાફ વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે, જેમાં પેલો પ્રશ્ન છે, Why was the narrator always considered as a new girl? Because she often had to change schools due to her father's job in railways. અઢારમું, What happened when the narrator reached her newest classroom? તો she stood at the doorway feeling fearful with a stomachache and tears. The students stared at her. ત્યાર પછી ઓગણીસમું વિધાન છે તે ખરું આવશે. વીસમો પ્રશ્ન, When did the narrator frozen terror begin to melt? તો when the teacher told her to sit next to Manisha, who smiled at her warmly. Find out the similar word of strange. તો it's unknown. ત્યાર પછી બીજું, Read the following data and answer the questions. First question છે, Who was the organizer of the fair? તો Gujarat Book Centre, Ahmedabad was the organizer of the fair.
ત્રેવીસમો, How much discount was given on book? તો eighty percent discount was given on books. ચોવીસમું, When was the book fair held? તો the book fair was held till thirty first December two thousand twenty four. પચીસમું, Where was the book fair located? તો the book fair was located at Town Hall, Sector six, Gandhinagar. છવ્વીસમું, Did they accept online payments? તો yes, online and card payments were accepted. ત્યાર પછી ત્રીજું, Read the interview and answer the questions. સત્યાવીસમો પ્રશ્ન, Who are talking here? તો the reporter and Rohit are talking here. અઠ્યાવીસમું, For what does the reporter congratulate Rohit? તો the reporter congratulate Rohit for winning the T twenty World Cup. ઓગણત્રીસમું, How does Rohit feel? તો Rohit feels awesome and says he can't describe his feelings in words. ત્રીસમું, What message does Rohit give to the youth of India? તો believe in your dream and create your destiny. પ્રશ્ન ચાર, Match the language function with the sentence. તો થર્ટી ફર્સ્ટમાં આવશે બી, થર્ટી ટુમાં આવશે સી અને થર્ટી થ્રીમાં આવશે બી. ત્યાર પછી સેક્શન સી ની અંદર પણ જોડકાઓ જોડવાના છે, જેમાં ચોત્રીસમાં આવશે બી, પાંત્રીસમાં આવશે સી અને છત્રીસમાં આવશે એ. ત્યાર પછી રિસ્પોન્સ સિલેક્ટ કરવાનો છે, જેમાં સાડત્રીસમાં આવશે I was suffering for fever, આડત્રીસમાં આવશે D, I can draw pictures and tables which can give you clear idea. ત્યાર પછી રેખાંકિત શબ્દ છે તે જવાબ તરીકે મળે તેવો તે આપણે પ્રશ્ન શોધવાનો છે. તો ઓગણચાલીસમાં આવશે What does Rita have? ચાલીસમાં પ્રશ્ન આવશે એ, How often does Nasreen go to the gym? ત્યાર પછી એકતાલીસમું છે, તેમાં પ્રશ્ન આવશે What does mother make for us? અને બેતાલીસમાં પ્રશ્ન આવશે How often does Siraj score runs? ત્યાર પછી સાતમામાં ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં તેતાલીસમું છે તેમાં પેલી ખાલી જગ્યામાં આવશે પોલ્યુશન, બીજામાં આવશે ગાર્બેજ, ત્રીજામાં આવશે એજ્યુકેટ અને ચોથી ખાલી જગ્યામાં આવશે એન્વાયરમેન્ટ. ત્યાર પછી ચુમ્માલીસમું છે, તેમાં પણ ખાલી જગ્યા છે, જેમાં પેલામાં આવશે એન્વાયરમેન્ટલ, બીજામાં આવશે ડમ્પ, ત્રીજામાં આવશે અટેન્શન અને ચોથામાં આવશે રિસ્પોન્સિબિલિટી.
ત્યાર પછી સેક્શન ડી, જેમાં ફોર્ટી નાઇન છે, તેમાં જવાબ આવશે B, usually gets up early in the morning. પચાસમાં આવશે A, we enjoyed the cricket match. ત્યાર પછી section E, describe the picture in about ten sentences. તો અહીં આપણને જે ચિત્ર આપેલું છે તેનું આપણે દસ શબ્દોમાં વર્ણન કરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, નદીની અંદર ખૂબ જ કચરો હોય તે પ્રકારનું ચિત્ર આપણને જોવા મળે છે. તેનું વર્ણન આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર બાવન, write a paragraph in about eighty words on My India Clean India. Use the words given below. તો સ્વચ્છ ભારત એટલે કે my India clean India વિશે આપણે નિબંધ લખવાનો છે, તો તે આ પ્રકારે આપણે લખી શકીશું. ઘણો લાંબો નિબંધ હોય, તમે અહીંથી જોઈ અને આ નિબંધ છે તેને લખી શકશો. ઘણી બધી જગ્યા આપણને આપેલી છે અને તે જગ્યાનો ઉપયોગ કરી અને આપણે સારા અક્ષરોમાં આ નિબંધ લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ત્રણ એન ઇન્ટરવ્યુ વિથ અરુણ કૃષ્ણમૂર્તિ ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.